ગુજરાત સ્ટેટ કો- ઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન લિ. ગુજકોમાસોલની ૬૪મી વાર્ષિક સાધારણ સભામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહી સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે સંવાદ કર્યો હતો.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવંત અભિગમથી દેશમાં આઝાદી પછી પ્રથમવાર અલાયદું સહકાર મંત્રાલય શરૂ કરવામાં આવ્યું છે. માનનીય અમિત શાહને આ મંત્રાલયની જવાબદારી સોંપી ને સહકારથી સમૃદ્ધિને ધ્યેય સાકાર થઈ રહ્યો છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાના મોદીજીના વિઝનને સાકાર કરવામાં ગુજકોમાસોલ સહિતની સહકારી સંસ્થાઓનું યોગદાન ખૂબ મહત્વનું રહેશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. ગુજકોમાસોલ ખેડૂતોને ખૂબ જ સરળતાથી, સમયસર અને વ્યાજબી ભાવે ખાતર, દવાઓ, બિયારણો મળી રહે અને આદર્શ વિતરણ વ્યવસ્થા ઊભી થાય તેવા મૂળભૂત ઉદ્દેશ્ય આ સંસ્થાનો રહ્યો છે. આ પ્રસંગે સહકારી આગેવાન અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, ગુજરાતના સહકાર મંત્રી, અન્ય સહકારી ક્ષેત્રના આગેવાનો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.